ત્યારે નબીપુર અને પાલેજ વચ્ચે આવેલી ભૂખી ખાલી પરના બ્રિજ ઉપર રોડ સાંકડો થઈ જાય છે બ્રિજ ઉપર બે લેન રોડ હોય ત્રણ લેન વાહનો બે લેન આવતા ટ્રાફિક વધી જવા સાથે વાહનો અચાનક ટર્ન મારતા હોવાથી અકસ્માત થાય છે સુરત ખાતે રહેતા બાલુભાઈ ગોવિંદભાઈ જણકાત કુદરતી રીતે મૃત્યુ થતા તેમનો પરિવાર તેમના પાર્થિવ દેહ લઈને ગીર સોમનાથ ના અંજાર ખાતે તેમના વતને લઈ જઈ રહ્યા હતા

અરસામાં એક સ્વાત ની ટીમ ત્યાં આવી પહોંચતા ટીમે તપાસ કરતા લખીબેનનું ગંભીર ઈજાઓના કારણે સ્થળ ઉપર જ મોત થયું હોવાનું માલુમ પડ્યું હતું જ્યારે તેમની પુત્ર વધુ પાયલ અને ડ્રાઈવર ગોરક તિરમલ એને ઈજાઓ થઈ હોય તેમને સારવાર અર્થે ખસેડ્યા હતા બનાવને પગલે નબીપુર પોલીસે ટ્રક ચાલક મલારામ ગોડારાની ફરિયાદના આધારે ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે